Bharuch પંચાલ સમાજ યુવા સંગઠન અને અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિશ્વકર્મા જયંતીના દિવસે જાહેર રજા આપવા માટે માંગ કરવામાં આવી છે.
Bharuch પંચાલ સમાજના યુવા સંગઠન અગ્રણીઓ દ્વારા ભગવાન વિશ્વકર્મા જયંતિ નિમિત્તે જાહેર રજા આપવા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Bharuch જિલ્લા યુવા પંચાલ સંગઠન દ્વારા ગુરુવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરી હતી કે વાસ્તુકલાના દેવ ભગવાન વિશ્વકર્માની જયંતિ મહાસુદ તેરસના દિવસે ભગવાનની પૂજન અર્ચના કરાય છે, જેથી સુથાર, પંચાલ, લુહાર અને કડિયા, સોની વગેરે સમાજના લોકો જોડાય છે. પણ આ દિવસે જાહેર રજા ન હોય એટલે સરકારી બેન્કિંગ, કારખાના અને મોટા ઉદ્યોગોથી જોડાયેલા લોકો પૂજા અર્ચનાથી વંચિત રહી જાય છે. તો વિશ્વકર્મા જયંતિમાં વધુ લોકો જોડાઈ શકે તે માટે ગુજરાત સરકાર વિશ્વકર્મા જયંતિએ જાહેર રજાનું સત્વર અમલીકરણ કરે તેવી માંગ સાથેનું એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
જય વિશ્વકર્મા. હું Bharuch જિલ્લા યુવા સંગઠનના પ્રમુખ ચિરાગ પંચાલ. અમે લોકો વિશ્વકર્મા જન્મજયંતિ જે મહાસુદ તેરસના દિવસે ઉજવાય છે એની જે જાહેર રજાની માંગ છે, પંચાલ યુવા સંગઠન દ્વારા જે આખા ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લાની કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપીને વિશ્વકર્મા જન્મજયંતિની જાહેર રજાની માંગની રજૂઆત કરી છે. અમે પણ Bharuch જિલ્લાના પૂરી યુવા સંગઠનની ટીમ Bharuch જિલ્લા કલેક્ટર કચેરીમાં પંચાલ વિશ્વકર્મા જન્મજયંતિની જે જાહેર રજા છે એની માંગ માટે રજૂઆત કરવા માટે આવેદનપત્ર લઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.